નમસ્કાર મિત્રો, પેન્શનરો અને કર્મચારીઓ માટે આજે હું ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો લઈને આવ્યો છું. મિત્રો, ઘણા મહિનાથી એક એવો પ્રશ્ન છે જે કરોડો પરિવારોના દિલમાં ઉઠતો રહ્યો છે. સરકારે 18 મહિનાના બાકી મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ એરિયર્સ અંગે કયો નિર્ણય લીધો છે? અને મિત્રો, આ મુદ્દે વારંવાર ચર્ચા અને માત્ર ચર્ચા જ થઈ છે. ક્યારેક ખબર આવે છે કે ચૂકવણી જલ્દી થશે, તો ક્યારેક કહેવામાં આવે છે કે 3 હપ્તામાં મળશે, તો ક્યારેક એવી વાતો પણ સામે આવી છે કે ચૂંટણી પહેલાં સરકાર ખુશ ખબર આપશે. પણ મિત્રો, હકીકત એ છે કે આજ સુધી કોઈને એક રૂપિયો પણ મળ્યો નથી. તો મિત્રો, આ તમામ માહિતી આપણે મેળવી લઈશું કે 18 મહિનાનું ડીએ એરિયર્સ ક્યારે ખાતામાં જમા થશે અને ક્યારે આવશે. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર્સ અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, સૌપ્રથમ સમજીએ કે ડીએ એટલે કે મોંઘવારી ભથ્થા વિશે. તો મિત્રો, આ ભથ્થું સરકાર તેના કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરોને આપે છે, જેથી તેઓ વધતી મોંઘવારી સામે લડી શકે. દર 6 મહિને સરકાર સીપીઆઈ આઈડબ્લ્યુના આંકડા મુજબ ડીએમાં વધારો કરે છે. પરંતુ કોરોના કાળ દરમિયાન સરકારે 18 મહિના સુધીનો ડીએ સ્થગિત કર્યો હતો. એ સમયગાળામાં લાખો પરિવારોને મોટું નુકસાન સહન કરવું પડ્યું હતું. મિત્રો, હવે વિચારો કે 18 મહિના સુધી જે વધારો મળવાનો હતો તે અટકાવી દેવામાં આવ્યો હતો. ઘણા પેન્શનરો તો દવા ઉપચાર માટે તરસ્યા, ઘર ખર્ચ ચલાવવામાં મુશ્કેલી પડી. આજના સમયમાં મોંઘવારી એટલી વધી ગઈ છે કે સામાન્ય જીવન જીવવું પણ ભારે થઈ ગયું છે. તો મિત્રો, જો આ બાકી ડીએ એરિયર્સની ગણતરી કરીએ તો અંદાજે એક પેન્શનરને 70,000થી લઈને રૂપિયા 1.5 લાખ સુધી મળવાના છે. આ રકમ પેન્શન અને ગ્રેડ પ્રમાણે બદલાય છે. નાના પેન્શન ધરાવતા લોકોને ઓછી રકમ મળશે, જ્યારે મોટા પેન્શન ધરાવનારા લોકોને વધારે રકમ મળશે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો, સરકાર માટે આ ચૂકવણી સહેલી નથી, કારણ કે કુલ મળીને સરકાર પરનો આર્થિક ભાર 1.5 લાખ કરોડ રૂપિયા કરતાં પણ વધારે આવે છે. એટલા માટે સરકાર વારંવાર આ મુદ્દો લટકાવતી રહી છે. મિત્રો, હવે સવાલ એ છે કે શું આ લાભ માત્ર હાલના કર્મચારીઓને જ મળશે? તો જવાબ એકદમ સ્પષ્ટ છે, ના મિત્રો, પેન્શનરોને પણ આ લાભ મળશે. સરકારના નિયમ મુજબ 18 મહિનાના ડીએ એરિયર્સની ચૂકવણી સર્વિસમાં રહેલા કર્મચારીઓ, નિવૃત્ત પેન્શનરો અને પરિવાર પેન્શન મેળવનારો બધાને થવાની છે. એટલે કે જો તમે પેન્શનર છો તો આ ચૂકવણીના હકદાર તમે પણ ચોક્કસ રીતે છો.
મિત્રો, હવે બીજો પ્રશ્ન એ છે કે સરકાર આ ચૂકવણી કેમ કરતી ન હતી? તો તેના ઘણા કારણો છે. તો સૌથી પહેલું કારણ એ છે કે આર્થિક ભારણના કારણે, બીજું કારણ એ છે કે ન્યાયાલયમાં ચાલી રહેલા કેસોના લીધે અને ત્રીજું અને સૌથી મોટું કારણ એ છે કે રાજકારણ. હા મિત્રો, સરકાર જાણે છે કે પેન્શનરો અને કર્મચારીઓને એક મોટું મતદાતા વર્ગ છે, એટલે આ નિર્ણય હંમેશા ચૂંટણી સાથે જોડાઈને લેવામાં આવ્યો છે. મિત્રો, હવે સુધી તો તમે સમજી ગયા છો કે આખી વાત માત્ર એક આર્થિક મુદ્દો નથી, પણ પેન્શનરોને જિંદગી સાથે સીધો સંબંધ ધરાવે છે. આ પૈસા પેન્શનરો માટે માત્ર રૂપિયા નથી, પણ એમની જીવનભર કરેલી સેવા, એમનો હક અને સન્માન છે. અને હવે મિત્રો, આપણે પહોંચીએ આજના મુખ્ય મુદ્દા પર, જેની રાહ તમે લાંબા સમયથી જોઈ રહ્યા છો. એ છે સરકારના તાજેતરના સંકેતો મુજબ જે 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ ચૂકવણીની વાત ચાલી રહી હતી તે 2025માં નહીં થાય. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. હવે સ્પષ્ટ થઈ ગયું છે કે આ ચૂકવણી 2026માં જ કરવામાં આવશે. સરકારે નિર્ણય કર્યો છે કે આ ચૂકવણી 3 હપ્તામાં કરવામાં આવશે, પણ ત્રણેય હપ્તા, પહેલો હપ્તો, બીજો હપ્તો અને ત્રીજો હપ્તો, આ બધું 2026માં જ ચૂકવણી થશે. એટલે કે 2025માં કોઈ પણ પેન્શનરને ડીએ એરિયર્સનો એક પણ હપ્તો મળવાનો નથી. મિત્રો, આ ચોક્કસ નિરાશાજનક સમાચાર છે, કારણ કે બધા પેન્શનરોને આશા હતી કે 2025માં કંઈક રાહત મળશે, પરંતુ હવે તેમને થોડી વધુ ધીરજ રાખવી પડશે. પરંતુ એક વાત સકારાત્મક છે કે ભલે મોડું થાય પણ ચૂકવણી થવાની છે અને એ પણ સંપૂર્ણ રોકડમાં, એટલે કે તમારી બેંક એકાઉન્ટમાં સીધી રકમ જમા થઈ જશે. અને મિત્રો, તમે બધા જાણો છો કે પેન્શનરોનું જીવન સહેલું નથી. નોકરી દરમિયાન આપણે વર્ષો સુધી દેશ, સરકાર અને સમાજની સેવા કરીએ છીએ. એ સેવા માટે આપણને નોકરી પૂરી થયા પછી પણ પેન્શન મળતું રહે છે, જેના કારણે આપણા જીવનનો આધાર બને છે. પણ જ્યારે એ જ સરકાર પેન્શન પૂરતું ન રહે અને બાકી એરિયર્સ પણ ન સમયસર મળે, ત્યારે પેન્શનરોનું મન દુઃખ થાય છે. મિત્રો, આજે જે નિર્ણય સામે આવ્યો છે કે 18 મહિનાના બાકી ડીએ એરિયર્સ હવે 2026માં જ ચૂકવાશે, એ ચોક્કસપણે પેન્શનરો માટે રાહતની સાથે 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 થોડી નિરાશા પણ લઈને આવ્યું છે. રાહત એ છે કે ચૂકવણી ભલે મોડી થશે, પણ 2026માં તો થવાની જ છે. અને નિરાશા એ છે કે જે પૈસા 2025માં મળવા જોઈતા હતા તે હવે એક વર્ષથી પણ વધારે સમય પછી મળશે. તો મિત્રો, વિચાર કરો, આજે દવાઓની કિંમતો કેટલી વધી ગઈ છે, સારવારના ખર્ચા આસમાને પહોંચ્યા છે, ઘરની સામાન્ય જરૂરિયાતો પણ આજે ડબલ ટ્રિપલ થઈ ગઈ છે. એવા સમયમાં જો 70,000થી 1.5 લાખ રૂપિયાનો એરિયર્સ સમયસર મળ્યો હોત તો પેન્શનરોને મોટી મદદ થાત. પણ છતાં આપણે આને એક આશા તરીકે જોવું જોઈએ, કારણ કે સરકારે સ્પષ્ટ કર્યું છે કે આ ચૂકવણી રોકડમાં જ થશે અને સીધી બેંક ખાતામાં જમા થઈ જશે.
મિત્રો, એટલે પેન્શનરોનો હક ચોક્કસ મળશે. મિત્રો, આ મુદ્દો માત્ર રૂપિયા મેળવવાનો નથી, પણ એ આપણા જીવનભરની મહેનતની સન્માન છે. એક પેન્શનર તરીકે આપણે સરકારને સતત યાદ કરાવવું જોઈએ કે આ માત્ર એક ચૂકવણી નથી, આ પેન્શનરોની ઇજ્જત છે. મિત્રો, હવે વાત કરીએ કે તમારે શું કરવું જોઈએ. તો એક તો સરકારની દરેક સત્તાવાર જાહેરાત પર નજર રાખવી જોઈએ અને બીજું, પોતાના હક માટે અવાજ ઉઠાવવો જોઈએ અને ત્રીજું, આ માહિતીને વધુમાં વધુ પેન્શનરો સુધી પહોંચાડવી જોઈએ, જેથી દરેક પેન્શનર સજાગ રહે. અને હા મિત્રો, તમારી પાસે પણ એક જવાબદારી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને શેર કરો. તમારા મિત્રો, સગાઓને કહો કે 18 મહિનાના બાકી ડીએ એરિયર્સનો હક હવે 2026માં જ મળશે. મિત્રો, હવે સુધી તો તમે સમજી ગયા છો કે આ આખી વાત માત્ર એક આર્થિક મુદ્દો નથી, પણ પેન્શનરોને જિંદગી સાથે સીધો સંબંધ ધરાવે છે. આ પૈસા પેન્શનરો માટે માત્ર રૂપિયા નથી, પણ એમની જીવનભર કરેલી સેવા, એમના હક અને સન્માન છે. અને હવે મિત્રો, આવો પહોંચીએ આજના મુખ્ય મુદ્દા પર, જેની રાહ તમે લાંબા સમયથી જોઈ રહ્યા છો. મિત્રો, સરકારના તાજેતરના નિર્ણય કર્યો છે કે આ ચૂકવણી 3 હપ્તામાં કરવામાં આવશે. મિત્રો, અંતમાં હું એટલું જ કહું છું કે મિત્રો, આ ચૂકવણી માત્ર રૂપિયા નથી, આ તમારા જીવનની મહેનતનું સન્માન છે. સરકારે ભલે 2026 સુધી વિલંબ કર્યો હોય, પણ એ તમારો હક છે અને એ હક તમને ચોક્કસ મળશે. તેથી મારી વિનંતી છે કે તમારો અવાજ ઉઠાવતા રહો, સરકારને યાદ કરાવતા રહો કે તમારો અધિકાર છે અને અમારી સાથે જોડાયેલા રહો, જેથી તમને દરેક અપડેટ સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટમાં જરૂર લખજો કે તમારે કેટલા રૂપિયા એરિયર્સ મેળવવાના બાકી છે અને તમારું શું માનવું છે કે સરકાર 2026માં સમયસર ચૂકવણી કરશે કે ફરીવાર કોઈ ટાઈમ આપશે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.